નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં રાખીને મિત્રો રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણથી વધુ સરળતાથી પૂરા પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં મિત્રો પ્રવક્તામાં જોગવાઈ મુજબ ખેતી વિષયકનું મિત્રો નવું વીજ જોડાણ મેળવવા માટે 7/12ના ઉતારામાં મિત્રો એક કરતાં વધારે સડ માલિકના મિત્રો નામ હોય તો જ મિત્રો નોન રાઇઝ સ્ટેમ્પ ઉપર પેપર મિત્રો સહમાલિકની સંપત્તિ પત્રક મેળવી અલગ અલગ મિત્રો વીજ જોડાણ આપવાનો નિર્ણય કર્યો છે. વીજ જોડાણ મેળવવા માટે મિત્રો અરજદારના 7/12ના ઉતારાનું નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત કૂવો બોર અલગ હોવો જોઈએ. આદિવાસી વિસ્તારોમાં મિત્રો વધારે ફાયદો આમાં આપણને જોવા મળશે. તો ખાસ કરીને ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે પણ ખેડૂત ભાઈઓ હવે વીજ જોડાણ મેળવવા માંગતા હોય તેમને મિત્રો કૂવો બોર અથવા મિત્રો અલગ હોવો જોઈએ. જે ખેડૂત ભાઈ મિત્રો અલગ અલગ રહેતા હોય તેમના માટે મિત્રો અલગ અલગ કૂવો અથવા બોર હોવો જોઈએ, તો જ તેમને મિત્રો આ લાઇટ આપવામાં આવશે, એટલે કે વીજળી આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની હપ્તા વગર પણ મિત્રો 36,000 રૂપિયાની સહાય મળે છે. ખાસ બધા મિત્રો જોઈ લેજો, ખેડૂત ભાઈઓને શેર પણ જરૂરથી કરજો. સરકારે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ મિત્રો દર મહિને 3000 રૂપિયાનો પેન્શનનો લાભ પણ અત્યારે મિત્રો આપવામાં આવી રહ્યો છે, જેમાં મિત્રો જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના હેઠળ આ યોજના મિત્રો શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને મિત્રો આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક મિત્રો 36,000 રૂપિયાની ટ્રાન્સફર પણ કરે છે. આ યોજના દ્વારા મિત્રો કામદારોને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર મહિને મિત્રો 3000 રૂપિયાનો પેન્શનની સુવિધા પણ મિત્રો આપવામાં આવે છે. ખાસ કરીને બધા મિત્રોને જાણકારી આપી દેજો. ખેડૂત મિત્રોને ખાસ મિત્રો આ યોજના કામ આવે એવી છે, કેમ કે મિત્રો 3000 રૂપિયાનો પેન્શનનો લાભ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો તમારે 36,000 રૂપિયાનો ટ્રાન્સફર કરવાના હોય છે, પણ 3000 રૂપિયા તમને મિત્રો 60 વર્ષના ઉંમર પછી પેન્શન મળે છે. તો મિત્રો તમે જે અત્યારે રોકાણ કરી શકો છો, તો આ યોજના તમારા માટે ખૂબ જ યોગ્ય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મિત્રો સામે આવ્યો છે, જેમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ શહેરોના પ્રતિનિધિઓને સંપીને કામ કરવા અને ઘરની વાત ઘરમાં રાખીને પ્રજાના કામોને ધ્યાનમાં આપવા મિત્રો ખાસ સૂચનાઓ આપી છે. કેમ કે મિત્રો અત્યારે ત્યાં આપણે જોયું તે અત્યારે અટેક થઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો પાકિસ્તાનીઓ ભારતમાંથી કેટલા નીકળ્યા તે પણ મિત્રો આપણે ખાસ જોવાનું છે. કેમ કે મિત્રો અત્યારે અવારનવાર તમે જે કામ કરો છો તેમની પણ માહિતી ત્યાં જતી હોય છે.
આ બેઠકમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ મહાનગરોના પદાધિકારીઓને મિત્રો સંબોધન કરતા જણાવ્યું હતું કે મહાનગરપાલિકાઓ અને ગુજરાતના પણ ભાજપ સરકાર કાર્યરત છે. આથી ચૂંટાયેલા લોકોને સરકાર પાસેથી વધુ મરમો, વધુ ગ્રાન્ટના લાભો લેવા જોઈએ અને પ્રજાના કામો માટે યોજનાઓ તૈયાર કરવી જોઈએ. નાણાંના વાંકે કોઈ વિકાસ કામ નહીં અટકે તેની સરકાર પૂરેપૂરી હૈયાધારણા આપે છે. એટલે કે મિત્રો સરકાર એવું જણાવી રહી છે કે સીએમ સરકાર એવું જણાવી રહ્યા છે, જેમાં મિત્રો ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે તમારે હવે કોઈ પણ કામ જો કરવું હોય, રાજ્ય પ્રત્યે કરવું હોય, જિલ્લા પ્રત્યે કામ કરવું હોય તો તમને હવે નાણાં પ્રત્યેની કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. નાણાં પ્રત્યેની કોઈ પણ પ્રોબ્લેમ આવશે તો હું બેઠો છું એવી હૈયાધારણા આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના, જેમાં મિત્રો મફત મોબાઈલ મળશે. ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે મિત્રો એક મહત્વપૂર્ણ પહેલ કરી દીધી છે, જે તમને કૃષિ વ્યવસાય માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે અને આ જ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય મિત્રો આપવામાં આવી રહી છે, જેથી મિત્રો તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી અને મિત્રો મહત્વપૂર્ણ માહિતીઓ મોબાઈલ ઉપર જ સરળતાથી પ્રાપ્ત કરી શકશે. એટલે કે મિત્રો ખેડૂતોને જે મોબાઈલ આપવામાં આવશે તેમાં મિત્રો ખેડૂત ખાતરનો ભાવ જોઈ શકશે, બિયારણનો ભાવ જોઈ શકશે, માર્કેટના ભાવ જોઈ શકશે અને ખેડૂતને મિત્રો મહત્વપૂર્ણ કાર્યો પણ મિત્રો મોબાઈલમાં શીખી શકશે. જે માટે મિત્રો આ મોબાઈલ માટે મિત્રો સરળતાથી સૌ કાર્ય થઈ શકે તે માટે મિત્રો સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાનો મુખ્ય હેતુ મિત્રો ખાસ કરીને ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતોને ખેતી માટેની આધુનિક માહિતીઓ મળતી રહે અને પોતાનું કાર્ય વધુ કાર્યક્ષમ રીતે બનાવી શકે તે માટે મિત્રો ખેડૂતોને અત્યારે મોબાઈલ આપવામાં આવી રહ્યો છે. આ યોજનાના મિત્રો ફોર્મ ટૂંક જ સમયમાં ભરવાના શરૂ થવાના છે. મિત્રો 2024માં ખેડૂતોને આ ફોર્મ અંતર્ગત મિત્રો મોબાઈલ મળ્યા હતા. અત્યારે મિત્રો 2025 ચાલી રહ્યું છે, તો પણ આ યોજનાનો લાભ મિત્રો ટૂંક જ સમયમાં આવવાનો છે. અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો તો તમને મિત્રો આની માહિતી મળતી રહેશે. ખાસ કરીને બધા ખેડૂતોને મિત્રો મોબાઈલ લેવા માટે 6000 રૂપિયાની અત્યારે સહાય આપવામાં આવે છે. ટૂંક જ સમયમાં મિત્રો આના ફોર્મ ભરવાના ચાલુ થશે, તમને અમારી ચેનલ થકી માહિતીઓ મળતી રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ અને બાળકો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેટલાક રાજ્યોમાં એટલે કે કેન્દ્રીય મંત્રાલયોને જાહેર સ્થળોએ મિત્રો સ્તનપાન કરાવવાને કપડાં બદલવાના રૂમ બનાવવાનો મિત્રો આદેશ આપ્યો છે. આ પગલું માતાઓની સુવિધા માટે અને જાહેર સ્થળોએ વધુ સુલભ બનાવવા માટે મિત્રો લેવામાં આવી ગયું છે. કેન્દ્ર સરકારે મહિલાઓ અને બાળકો માટે સુવિધાઓ માટે આ મોટો નિર્ણય લઈ લીધો છે. ખાસ કરીને બધો મિત્રો નિર્ણય ચાલે, પણ આ નિર્ણય જરૂરી છે. ખાસ કરીને મહિલાઓ માટે આ ખૂબ જ મોટી ખુશખબર સામે આવી છે, કેમ કે મિત્રો સ્તનપાન કરાવતી મહિલાઓ માટે આ મોટા સમાચાર છે, કેમ કે તેના બાળકને મિત્રો જાહેર સ્થળે મિત્રો સ્તનપાન કરાવી શકતી નથી. તો મિત્રો સરકારે એવો આદેશ કર્યો છે કે એવું એક જાહેર બનાવવામાં આવશે, જાહેર સ્થળો બનાવવામાં આવશે જેમાં મિત્રો મહિલાઓ તેમના બાળકોને જાહેરમાં સ્તનપાન નથી કરાવી શકતી તો તે સ્થળો ઉપર કરાવી શકશે. તો ખાસ મોટા સમાચાર આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો 2000 no hapto પરત લેવામાં આવી રહ્યો છે. ખાસ બધા ખેડૂતો જોઈ લેજો, કેમ કે મિત્રો જે હપ્તો આપવામાં આવે છે તે એવા ઘણા ખેડૂતો છે જેમનો પરત લેવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો તમારો પણ આમાં નામ હોઈ શકે છે. ખાસ કરીને મિત્રો જોઈ લેજો, Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ લેતા પતિ પત્નીને માટે માઠા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો તેમાંથી ફક્ત એકને જ આ યોજનાનો લાભ મળશે, બીજાને લીધેલી મિત્રો સન્માન નિધિ પરત કરવી પડશે. ખાસ મિત્રો મોટા આવી ગયા છે સમાચાર, જેમાં કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીમાં લગભગ મિત્રો 5733 મિત્રો આવા દંપતી મળી આવ્યા છે, જેમાં મિત્રો બંને યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. તેમની સામે વસૂલાતની પ્રક્રિયા પણ કરવામાં આવી રહી છે અને વસૂલાતના સમાચાર મળતા જ મિત્રો 1600 ખેડૂતોએ પોતે જ મિત્રો સન્માન નિધિની રકમ કૃષિ વિભાગને પરત કરી દીધી હતી. ખાસ મિત્રો અત્યારે મોટા સમાચાર આજ આવ્યા છે, જેમાં મિત્રો અત્યારે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત પતિ અને પત્ની બંને એક જ યોજનામાં લાભ લઈ રહ્યા છે, એટલે કે ખોટી રીતે મિત્રો આમાં લાભ લેવામાં આવી રહ્યો છે, તેમના મિત્રો હપ્તા પરત લેવામાં આવશે. કેમ કે મિત્રો આમાં એક જ પરિવારનો એક જ સભ્ય મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનામાં લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું, જેમાં મિત્રો ખેડૂતો માટે દેવા માફીને લઈ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગણીઓ પણ કરી રહ્યા છે, જેમાં મિત્રો 2022માં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવા માફીને લઈ કોઈ મોટા સમાચાર આવશે, પણ ત્યારે પણ મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો ખેડૂતોની એવી આશાઓ હતી કે 2024ની લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોને ખુશખબર મળશે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ પણ જાહેરાત અત્યારે મિત્રો કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે જ એવું જણાવ્યું છે કે જો તેમની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે તે રકમ ખેડૂતોની લોન માફમાં વાપરવામાં આવશે તેવું મિત્રો અત્યારે કોંગ્રેસ સરકાર જણાવી રહી છે. અત્યારે મિત્રો ખેડૂતો 2000નો જે હપ્તો આપવામાં આવે છે તેને પણ વધારવાની માંગ કરી રહ્યા છે, દેવા માફીને દેવા માફ કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. લોન માફીમાં પણ થોડીક માહિતીઓ આપવામાં આવે અને લોન માફીમાં પણ મિત્રો થોડીક રાહત આપવામાં આવે તેવી અત્યારે ખેડૂતો ખાસ માંગણી કરી રહ્યા છે. જેમાં મિત્રો કોંગ્રેસે જણાવ્યું કે જે ઉદ્યોગપતિઓના નરેન્દ્ર મોદીએ અથવા કે ભાજપની સરકારે જે મોટા મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા છે તેની રકમ જો અમારી સરકાર આવે છે તો તેની રકમ અમે ખેડૂતોના હિતમાં વાપરીશું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 2000ના હપ્તાના નામે ખેડૂતોને મોટી છેતરપિંડીઓ અત્યારે જ મિત્રો જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો જ્યારે આ 2000 રૂપિયાનો હપ્તો મિત્રો ટ્રાન્સફર કરવામાં આવે છે ત્યારે ખેડૂતોને મિત્રો અલગ અલગ રીતે છેતરવાના પ્રયાસો પણ કરવામાં આવે છે. ખાસ કરીને મિત્રો આજે વિગતવાર માહિતીઓ મેળવીશું. નવી સુવિધાઓ અને ટેકનોલોજીમાં મિત્રો વધારો થવાથી તેનો દુરુપયોગ પણ વધવા લાગ્યો છે. ખાસ કરીને સરકારી યોજનાઓના નામે હવે મોટા પાયે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, જેમાં આ ગુંડાઓ ખેતી સાથે જોડાયેલી યોજનાઓને પણ મિત્રો અત્યારે નિશાન બનાવી રહ્યા છે. તેના કિસ્સાઓ મિત્રો દિવસે ને દિવસે અત્યારે પ્રકાશમાં આવી રહ્યા છે. તાજેતરનો મિત્રો એક કિસ્સો છે જેમાં મિત્રો હૈદરાબાદમાં પ્રકાશમાં આવ્યો હતો, જ્યાં એક યુવાન મિત્રો ખેડૂત સાયબર છેતરપિંડીની જાળમાં ફસાઈ ગયો અને તેના લીધે મિત્રો તેના 4 લાખ રૂપિયાથી વધુનું નુકસાન વેઠવાનો મિત્રો વારો આવ્યો. તો ખાસ કરીને મિત્રો અત્યારે ખેડૂતો હારે મોટી છેતરપિંડીઓ જોવા મળી રહી છે. બધા ખેડૂતોને ચેતવણી આપવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણ અને લાલચવાળી લિંકો ઉપર ક્લિક ના કરવું અને મિત્રો યોજનાના નામે કોઈ તમને ઠગાવે તો તમારે ઠગવું નહીં, કેમ કે મિત્રો અત્યારે યોજનાઓના નામે ખેડૂતોને લોભાવીને તેમના પૈસા હડપી લેવામાં આવે છે. ખાસ કરીને મિત્રો જે યોજના હોય તો જે Pm kisan સન્માન નિધિ યોજના છે, જેમાં મિત્રો તમને એક લિંક મોકલવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ લિંક ઓપન કરો, તમને 2000 રૂપિયાના બદલે મિત્રો 4000 રૂપિયાનો હપ્તો નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવશે કે 8000 રૂપિયાનો હપ્તો નરેન્દ્ર મોદી દ્વારા તમને આપવામાં આવશે. લિંક ઉપર ક્લિક કરો અને બેંક ડિટેલ તમે નાખો એટલે તમારે 8000નો અને 4000નો હપ્તો તમારે જમા થવા માંડશે. અને જો તમને હપ્તા નથી મળતા તો આ ફોર્મ ફિલ કરો, એવી રીતને તમને મિત્રો લોભામણી લાલચો આપીને મિત્રો તમને વોટ્સઅપ ઉપર લિંકો મૂકવામાં આવે છે. અને ખાસ કરીને મિત્રો અત્યારે બધા જ ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવે છે કે આવી લિંકોથી દૂર રહેવું, નહીં તો તમારા મિત્રો પૈસા ખોટી જગ્યાએ જઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર ખાસ આવી ગયા છે, જાણી લેજો મિત્રો. જેમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ મિત્રો એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર કર્યો હતો. ભારતમાં મિત્રો પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં મિત્રો ગડકરીએ કહ્યું હતું કે 100% તે મુશ્કેલ છે પણ અશક્ય પણ નથી. મારું વિઝન એ છે કે તેમણે જણાવ્યું હતું કે ભારત ઈંધણની આયાત ઉપર રૂપિયા 16 લાખ કરોડનો ખર્ચ કરે છે. નાણાંમાં મિત્રો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાની સમૃદ્ધિ બનાવવામાં કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે નીતિન ગડકરીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો EPFO ખાતા ધારકો માટે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. EPFO ખાતા ધારકને તેમના PF ખાતાને સરળતાથી ટ્રાન્સફર કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ગયો છે. કહ્યું છે કે 13 સંશોધિત સોફ્ટવેર કાર્યક્ષમતા ઉપલબ્ધ કરાવી રહ્યું છે, જેનો અર્થ મિત્રો એ થાય છે કે પહેલાંની જેમ બંને કંપનીઓ જૂની કંપનીઓમાંથી નવી કંપનીઓમાં ખાતા ટ્રાન્સફર માટે મંજૂરી આપવામાં આવી જરૂરી નથી. સ્પષ્ટ મિત્રો કરવામાં આવે છે કે જૂની કંપનીઓ દ્વારા મંજૂર પછી મિત્રો આપમેળે વર્તમાન કંપનીઓના ખાતા ટ્રાન્સફર થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વધી મોંઘવારી, જેમાં મિત્રો મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું. જેમાં મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા 31 પ્રતિ લીટર મોંઘું થઈ 66થી મિત્રો 97 પ્રતિ લીટર થઈ ગયું. જેમાં મિત્રો ડીઝલ 52થી મિત્રો 90 રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર 400થી મિત્રો 10 રૂપિયા મોંઘો થઈ રૂપિયા મિત્રો 1103 પહોંચ્યો. જેમાં મિત્રો લોટની વાત કરીએ તો 20થી વધીને 30 એટલે કે 40 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યું છે. જ્યારે કઠોળની વાત કરીએ તો 80થી વધીને મિત્રો 210 રૂપિયા, જ્યારે દૂધની વાત કરીએ તો 30થી અત્યારે મિત્રો 66 રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. લોકોને મિત્રો મોદી સરકાર અત્યારે મોંઘી પડી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધી જણાવી રહ્યા છે. કેમ કે મિત્રો અત્યારે સતત મોંઘવારી વધી રહી છે તે અંગે મિત્રો રાહુલ ગાંધીએ સવાલ ઉઠાવીને ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓને 50,000 રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી માટે મિત્રો હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને 10,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ખાસ બધા જાણી લેજો. જેમાં મિત્રો ધોરણ 11 અને 12માં ધોરણ ભણતી વિદ્યાર્થીઓને મિત્રો 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આમ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ મિત્રો 50,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો જે બહેનો, જે દીકરીઓ ભણવા માંગે છે તેમના પાસે પૂરતી સહાય નથી, મધ્યમ વર્ગના લોકો છે જે ભણાવી શકતા નથી, તેમના માટે ખાસ તક છે. દીકરીઓને મિત્રો 50,000 રૂપિયાની સહાય મળશે, અરજી કરી લેજો. કેમ કે મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા સ્ત્રીઓની સાક્ષરતા, કન્યા કેળવણી માટે હંમેશા ભાર મૂકવામાં આવ્યો છે. તો ખાસ મિત્રો જાણી લેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.